સિહોર ખાતે જીતેન્દ્રભાઈ પવારના નિવાસસ્થાને સત્સંગ યોજાયો.
સિહોર શ્રી મારું કંસારા સમાજના અગ્રણી તેમજ સિમકો બેંકના ડિરેક્ટર શ્રી જીતેન્દ્રભાઈ પવારના નિવાસ સ્થાને ગત રાત્રિના વલ્લભ સ્કૂલ ભૂષણ શ્રી વ્રજરાજ કુમાર મહોદય શ્રીના આશીર્વાદથી સત્સંગ યોજાયેલ. વધુમાં સંસ્થાના અગ્રણી આનંદભાઈ સોનીએ જણાવેલ કે સિહોર ખાતે ડિસેમ્બર બે હજાર બાવીસમી શરૂ કરીને આજ સુધીમાં વલ્લભ ઓર્ગેનાઇઝેશન દ્વારા આયોજિત સિહોરમાં પચ્ચીસ સત્સંગ પૂર્ણ કર્યા છે. શ્રી મહાપ્રભુજીના આ સત્સંગનો લાભ દરેક વૈષ્ણવો બહોળી સંખ્યામાં ધાર્મિક કાર્યક્રમ ઉમંગ ઉત્સાહભેર લઈ રહ્યા છે.
કેમ આવું ગોકુળમાં, કેમ આવું ગોકુળમાં, કેમ આવું,
કેમ આવું ગોકુળમાં, કેમ
મથુરા ધામ જોયા નથી,
મેં તો મથુરા ધામ જોયા નથી.
મેં તો ચુંદડી મનોરથ કર્યા નથી,
મેં તો ચુંદડી મનોરથ કર્યા નથી.
મને યમુનાજીના પાન કરાવો, ગોકુળમાં કેમ આવું,
મને યમુનાજીના પાન કરાવો, ગોકુળમાં કેમ આવું,
કેમ આવું ગોકુળમાં, કેમ આવું,
કેમ આવું ગોકુળમાં, કેમ આવું?
મેં તો મહાપ્રભુજીને નિરખ્યા નથી,
મેં તો મહાપ્રભુજીને નિરખ્યા નથી.
મને બેઠક તમારી કરાવો, ગોકુળમાં કેમ આવું,
મને બેઠક તમારી કરાવો, ગોકુળમાં કેમ આવું,
કેમ આવું ગોકુળમાં, કેમ આવું,
કેમ આવું ગોકુળમાં, કેમ આવું?
તમે સામા આવો તો હું આવું, ગોકુળમાં કેમ આવું?
તમે.
કરીએ. સામાન્ય પ્રાણાયામનો આરંભ કરીએ તે પહેલા જ્યારે જ્યારે શ્વાસ ઉપર જાય ત્યારે અનુભવ કરો. આરંભ કરશું. હું એક બોલું એટલે ડીપ બ્રેથ લેજો, બે બોલું એટલે શ્વાસ છોડજો. એક, બે, એક, બે, એક, બે, એક, બે, એક, બે, એક, બે. રિલેક્સ.